હલો ને બે ઓલા બેઠા જ છે ને, ક્યાં જાય? આમલી સોરવા જાય. હાલો હાલો હાલો.
ઓલા માનશે કે નહીં માને?
એટલે ભાઈ માન છે, હાલો ને. અમે બેઠા જ છે ને.
ઓલા હું લેવા આવ્યા?
મને ના ખબર.
ઓલા હું લેવા આવ્યા?
ભાઈ ભાઈ, અલા પ્રકાશ ભાઈ વાડી લીધી. હાલો એને આમલી સોરવા જાય.
હાલો હાલો, કહેવાનું થોડું હોય.
હાલો હાલો ને, એમાં થોડું કહેવાનું.
હાલો હાલો.
અમારે ને આવું ને માર્યા હોય તો તે દી અમે પાંદડા સોરવા ગયા તે દી માર્યા, ફોન સોર લીધા તે દી માર્યા.
હવે નો સરે.
ને માર્યા હોય તો એ ઘરે હશે, વાડી હશે.
નો માર્યા. હા હા. નહીં, ઘરે વીએ જ આગળ આગળ જ જા.
હાલો,
હાલો ને તો જાય બીજું હું.
હાલો ને.
આ તો મોજ પડી જાય. અરે તો આંબલી ખાવી છે.
એના કોઈ છે તો નહીં ને?
કોઈ નથી.
હશે તો હું તારી માં તું મને માર ખવડાવી રહેવા દે, મારે નહીં આવું.
એ ભાઈ, હું માર થેલો હાલ ને.
યાર યાર ને પછી બીક લાગે ને બાપા મને ખી જાય
તાર પપ્પા ખીજાય નહીં ને?
એ નહીં નહીં, હાલો ની જાય.
તો હાલો હાલો.
એ તો બી માર ખાઈ લેવાનો હોય.
તો મને નહીં આવું. તાર બાપા મને માર્યો હોય તો આમાં તો મોટો તો હું જ છું, મને માર ખવડાવશે તમે.
નહીં ખવડાવી ભાઈ.
એટલે ભાઈ હાલો ની, ખબર પડશે તમારે ખાવ ને.
આમ એના પાડેલા કુતરા એમ રખડે.
સારું છે. આ કાંઈ વરસાદ પાણી નો વરસાદ તો બહુ આવ્યો કા મોટા ભાઈ?
એ તો વરસાદ તો આવે જ નહીં ને. એ તો ભલે શિયાળે આવે તો ચોમાસામાં વરસાદ આવતો હોય તો શિયાળામાં વરસાદ આવે. લાડ બધી આમની છે.
પાણી આવી ગયું.
આમ જો અહીં કેટલી બધી આમની છે.
મારે તો મોઢામાં પાણી પડ્યું. અમે
એટલે મને તો ભૂખ લાગી છે બહુ.
આમલી છે, એટલે આમલી.
એ આપણે ખાવાનું છે.
હા, તમે બે વીણે રાખો, અમે તોડે રાખો. હાલો, અમે ફગવે રાખી, તમે વીણે રાખો.
તમે મીનતા હોય.
ઓય બાપા, એક જગ્યાએ ઢગલો કરવો તો છે ને.
મને તો કાંટો વાગી ગયો.
એ ગીજામાં ભરે રાખ.
ઓય મારી
અને કે ગીજામાં ભરે રાખ. આમ તો જો.
ગીજામ ભલે જો
લા એ આમ તો જો.
બાટા, તું પકડાઈ જાય તો પકડાઈ જાય તો ઓલા માર છે, ઓલા ડીવી નાખે તો દોડી જાય.
બાકી કરતા હું હાલવા
મારા સપલા પણ તૂટી ગયું. હાલો એ હાલો આવ્યો.
તું હાલવા મળી જા મરું રે કે હું એની યાદ નહોતો.
હાલવા પેલા હું તારા ગીજા બધો ખોલ ને.
વીણે રાખો. અહીં માથે આમ લી, અહીં જરી
એટલે પણ મારું તો ગળું તૂટલું છે, હવે હું કરશું?
અહીં મેક દે આવડા વીણ લે.
વીણો વીણો.
કાંઈ કામ આના ખિસ્સા ભરલો.
આમ અમે કોક પાડે છે છોકરાઓ. નાના ભાઈને કહું હવે.
જાવું છે કે નહીં?
એ નાના, અહીંયા અહીંયા જલ્દી આય. આમલી કોક સોરે છે.
બોલ મોટા.
મોટા તું એ કોને છોકરા આંબલી તોડે છે. ઠમ હાલો ઠમઠોરી નાખી.
હાલો હાલો તો પછી આંબી જવાનું. બોલ્યો લે
આ વાડી લીધી ને કોઈ બેહવા નથી દેતું. મારા હા છોકરા હક નથી લેવા દેતા દેતા ને એક છોકરાને હાલો તો ઠમઠોરી નાના એટલે
હેંડો
અમે કોણ આવી?
વાડી વાળા ભાઈ છે લા.
તો તમે મને કહેતા, મને ખબર હતી તમે મને માર ખવડાવશો.
ભાગી જવું છે.
હા
એ હું સપલા કાઢી લઉં, નકા તમે એકા તમને હલવાડ છે ને ભાગવાની થઈ નહીં રહે.
તારે પડી જાય.
ભાઈ હવે હંતાતું હંતાતું જવું પડશે. આ લોકોને પકડવા તો જોઈએ જ નહીં, તારે લગીન હક ના નહીં રે.
હેન તો હેન હેન તો આઈ લે વ્યા થઈ ગઈ.
આમના વિયા સીધા સીધા.
હા હેન
ઓલા તો વ્યા જા, બીજા કોક હોય.
એટલે હા કોણ? તને મેં કીધું મારે નથી આવવું તોય તું મને લઈને આવ્યો પ્રેમ.
હાલે ભાઈ ભીનો ને આવ્યા તો પીછું હું હાલો ને હાલો.
હા એટલા વીણી ગયો. હાલો
નાના ભાઈ નો ફોન આવી ગયેલો છે. ફોન હાલો એ ઓલાને હાલો પકડીએ, નકર એમને બધું લઈને વિયા જાહે. હાલો નીકળો.
પકડવા તો જોઈએ ને કે બધું ખંડ કરીને વ્યા જાય મોટા ભાઈ. હા હમણાં પકડી લીધી. એક તો ઉધરે આમલે આપેલી છે ને વાહે પડી ગયા. આ તો હેંડો તો પકડી લઈએ.
ઓલો ટોયલેટ કરવા જો અને પકડાવો તો આપણે લાવવાનું છે. તો શું કરશું? વીની લો ને કાંઈ માલા હાલો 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 થોડીક ધોની આવ્યો.
હાલો વીણાઈ ગઈ કે?
હા હા
હાલો તો વાળો આવશે ને તો મને માર ખવડાવે.
હાલો હાલો ભાગી.
એટલે ભાગો આવ્યો ભાગો. હવે આ નીકળો હવે. એ એ ઘડી ખમી
આમ તો જવા દે મને, આમ તો એટલે હું તો પકડાઈ ગયો, તો મારી અણાઈ ગઈ.
નીકળો.
એ તો આ તો આયલો ને. એ બા આ તો હાલો.
ના તમારી માના મેં બે ટાઈમ કાઢી એટલે બે જ કાઢી.
આ તો તારી માં નામ બે એમલી છે.
તારી માના મમજો બે આમલી કાઢી.
તો ખોટું કામ બોલે? હે
હવે કોઈ દી નહીં આવું, જવા દો જવા દો ને.
એટલે બધા જો ને.
ઓય બાપા
આ જાય ઠમઠોરી હારી ઘટના.
પપ્પા મુકતો ને મુક કોઈ બાપ કોઈ
હું તો
હાથ બધા ભાગવા મળ્યા.
ઈ તો મારો બેટો કવડી ભાગી ગયો. આમ જો
હા એનો બાપ સિયા બધા કેવા કૂતરાના પેટના.
હવે એને હવે એને પકડવા છે તું યાર.
હા એમ
હાલો હાલો ગઈ મને આમલી તો કાઢો, હું ભેગી કરી લઉં. આ કેટલી બધી આમલી છે. એ તું જા મીઠું મરચું ખાવા લેતો એમ મજા આવશે.
હા લે.
એ મગના આમ આમ તારું ઘર આમ આવ્યું ના ઓલા ઉભા છે તો માર કેવા છે તો આયે તો માર તો ખવડાવ્યા.
અરે મરસું મરસું ને ને શું કરું? ના અહીંયા ફીરું મરસું આ મરચાં તા મુકાઈ જાય, મને કઈ ખબર ન પડતી. અરે મગના મરસું
ના હું આ તો મરચું મીઠું લઈને આવ્યા તો ગામો પડી જવાનો, પણ આ મને આ મને માર ખવડાવે.
તીખું નથી ને લા.
ધોકો આટી લીધો ને તો આમ એને
મને જો
હું તો અહીંયા જો
કવડી ગયો ને મેં કાંઈ ભાગી
મને અહીંયા
ગારામાં ગયો.
ગયો.
વાગી ગયું છે, મને અહીંયા વાગી.
એ તને હું કહેતો આ બાટલીઓ પણ દોડે થોડો.
એ પાછી છે આટલી ભરાયેલી છે.
ના હું તો અહીંયા ખાડીમાં આવ્યો, મને ધોકો મારી
લે ઈ તો વિશ્વ હું પડી ઈ તો હું પડી ગયો.
બેહો બેહો ખાવી. એ કેમ આમલી નો ખાવાની કુતરાની ઘોડે હોય. આમ તો આમ ખાવાની હોય. આમ
મને તો આમ જ ખાવાનું.
હવે કુતરા જેવો છે.
કૂતરો કહેવાય, કૂતરો લાગે.
હા મજા આવે કા?
હમ બહુ મજા આવે.
મરચું પણ મરચું થોડું તીખું છે. તીખું જ હોય તારા બાપા
મને તો
તો તારા બાપ
ઘરને
કાનમાલી ધોવાડો,
ગેલું કોઈ દી હોય.
ઘર નથી આ કાંઈ આ દરેક ને ખાવા મળી કાઢી નાખ ને.
મને તો કાનમાલી ધોવાડો નહીં રહી ગયો, એટલું તીખું મરચું છે.
એમને ઉપર હું
આવડા અહીંયા કઈક ખાતા લાગે, જવું પડશે મારે. હું કરે ઈ જોવા.
એ પેલું અહીંયા આમલી ખાવા
હા, હું ખાય એટલું બધું?
આમલી લાવ્યા.
જો આમલી લેવાની હોય જો હું કી આવું તો બકે ખેડૂત કી આવું ને કી આવું કી આવું.
જાઓ જાઓ આમલી ખાવા બે જાઓ, દસ રૂપિયા આપે, દસ રૂપિયા આપે,
આ મારે દસ રૂપિયા નથી જોતા,
માવા ખવડાવી દે, માવા બે ને ભાઈ.
એટલે ભાઈ વિમલ ખવડાવી દે તું.
માવો નથી ખવડાવો. કે ભાઈ મારે કાંઈ ખાવું નથી, હું કી આવી ખેડૂને.
એટલે ભાઈ પાંચસો રૂપિયા આપો બે ના
જો મને પાંચસો ની હજાર રૂપિયા આપતો તો નહીં કહેવા દો તો તમારે જોવાનું, એ તો હું કી આવી તો
હજાર રૂપિયા મારી પાસે નથી.
ઈ દે ખેડૂને.
કી આવું ને.
હા બે જા પેલું આમલી ખા.
હા તો બસ હું લાટ બધી લીલો, મારે જેવી જોતી હોય એવી
હા હા
હું આમલી લઈ લઉં લાટ બધી.
હા લઈ લો. હવે અમારે થોડીક રાખજો.
હા
એટલે ભાઈ અમારે એટલું રાખજો. એટલે આ તો મને
હા
બસ આટલી લઈ લઉં.
એકલાને જ આમલી થાય એટલી લીધી.
આ તો મોટો ભરી ગયો અને બોલાવો જ નતો.
એટલે મને આ એક
હવે હું જાઉં હો, નકર હવે પાછો કી આવી.
ઈ આવે.
હા ભલે મારી આમલી આપી, પણ હું ખિસ્સામાં નાખી દઉં આમલી લાટ બધી. હવે કેવા જવું છે મારે બટાને ખેડૂતે ભલે આમલી આપી મને, આયે ભલે આપી મારા દીકરાએ. હવે જાવ તો જ બક્યા ખેડૂત કેવા. એ ખેડૂત આમલી કા દરવાજો છે?
હા ટપીન વિયા, ટપીન વિયા.
તપી લઈ આવું. પેલા ખેડૂત રામ રામ.
રામ રામ રામ.
નવા વરના કે જૂના વરના?
નવા જોતા બે બે
બે વરના ને તો રારું. આ બે હો તો ખરી, તમને એક વાત કહેવા આવું કહું.
આ બે કા કે કે
આમ જુઓ ઓલા છે ને એ આમલી ચોરી ગયા તમારી ઓલા પનેલી. આ કાનમાં કહું, આમ જો ઓલા છે ને આમલી ચોરી ગયા.
આમલી સોરી ગયા.
હા તું ગઢો થઈ ગયો ગઢો, આમ ધ્યાન રાખતો હોય તું.
હેડ આપણે એને પકડીએ.
આ છોડ આપણે તો જાય.
હેડ હેડ
એ ઉભેરો આ હોટી લઈ લઉં કે મજબૂત નથી. જો આ ભાંગી ગઈ.
લે ઈ આ છે કાઈ
આ લીલો વાત બટાને ફોડી નાખવા છે.
વાયર લાગે મારા મંડા.
હા બાપુ, આવું પણ બાપુ ઝપલા કાઢી નાખી જાય, તમારો ફોન ન પડી જાય.
આ જો ની પડે.
ની પડે ને તો જાય. થોડો આપણે થોડો આજ તો મારા બટાને શેકી નાખવા છે.
એ હા, એ હા.
આજ તો મારા બટાને ફોડી નાખવા છે. આમ લે લીધા ઢોળ અડધો ઢોળ.
રેડી.
અરે આમલી તો મને એકલા ને જ થાય.
તું એને હારે થોડો મને
એ તારે
ઉભા રહો, ઉભા રહો, તમને આંબલી આપું. તું ઓલે છેલ્લે ગવડી ભાગી ગયો છે કા?
અહીંયા બે છે, અહીંયા અહીંયા બે ને બે.
એ બાપલા, એ ડોહા રેવા દે, વાગે.
એ તારો બટો વાગે જ ને મને આમલી આપી કા?
હવે તો મારું
આમલી આમ બે, આમલી આમ બે.
આ ડોહાલાને હું મારું.
અરે છોકરા, ગવડી ગયો પાછું.
આને બધા રેવા દે, આને આને ખોબોડી નાખ, આને મારી
એ આને મારો તો ખરા. એ આમલી ના ખાવી. એટલે આ તો બેઠો બેઠો કાલના પેટનો આમલી ખાને બચાઈને મને.
આ આને
તને આને ને તને માર
આમ લીધા લીધા આને બે ને મારી નાખ.
તો આ મુક્ત સપા કોબીનો
એટલે બસાવો તો ખરા, પકડી ગયો.
અરે બસ આટો કરો.
એ કઈમાં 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 આ બધા બહુ કરડે છે.
હાથમાં મરતો ના
આમ આમ પકડી
એ બે ત્રણ આમલી લેતો જાજે, એટલે હું પકડાઈ ગયો તો. ઓય બાપા.
મૂકી દે દે. હાથમાં મોગે મરતો
મારે માર એને, એને રેવા દે, આને માર. આ ફેંકાવીને ભાગે છે.
હાથમાં મરતો ના.
જો વીએ જો જોઈ લે.
મેં ઉધી ઉધડી આંબલી આપી તો મારા દીકરા કઈ રહેવા નહીં દે. આમ જોતો
ખેડૂ, મને આમલી તો આપો, હું તમને કહેવા આવ્યો છું.
આંબલી જોતી લઈ લે, આ બધી લઈ લે.
બધી લઈ લઉં કે આ કરડી જાય એનું ભાડું કોણ દેશે?
હે
દવાખાને લઈ જવા પડે તમારે.
હે
કરડી જાય એનું ભાડું કોણ દેશે? દવાખાને લઈ જવા પડે.
હે
લા કરડી જાય આનું ભાડું કોણ દે?
અરે.
ઈવડાઈ.
માં હું કાંડો તમે હીવડા ઈ હું તમે ડોહા થઈ ગયા. તમે આમ આઈફોન રખડો, આમ જુઓ. આલ્યો તમારા આઈફોન. હું હવે આમલી લીધા હોય તમારી વાડીએ હું આવું જુઓ.
હે.